chhotaudaipur જિલ્લાના સંખેડા તાલુકાના જીન માલિકો દ્વારા હેવાનિયતનો હદ વટાવતા કિસ્સાને અંજામ આપ્યો છે. એક ખેડૂત પિતા પુત્રને થાંભલા વડે બાંધીને ઢોર માર માર્યો છે અને આને જ લઈને હવે ધારાસભ્ય chaitar vasava ફરી એકવાર આકરા પાણી જોવા મળ્યા છે. જે આરોપીઓ છે તેમની સામે કડક પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે તેમણે શું ચીમકી ઉચ્ચારી છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દાહોદ જિલ્લાના સંખેડા તાલુકાના હાંડોદ ગામમાંથી જીન માલિકોની દાદાગીરીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં ખેડૂત પિતા પુત્ર છે તે કપાસ વેચવા માટે આવ્યા હતા ને આ જીન માલિકો છે તેમના દ્વારા દાદાગીરી કરવામાં આવી. પહેલાં કપાસનો સોદો કરી લેવામાં આવ્યો, ત્યારબાદ ઓછા ભાવ આપવાની વાત થઈને અલગ પ્રકારના બહાનાઓ છે તે જીન માલિકો દ્વારા કાઢવામાં આવ્યા. જ્યારે આ ખેડૂત પિતા પુત્રએ વિરોધ નોંધાવ્યો ત્યારે જીન માલિકના જે અન્ય સાગરીતો હતા તેઓ એકત્ર થઈ ગયા અને આ આદિવાસી સમાજના ખેડૂત પિતા પુત્ર છે તેમને નજીકના થાંભલા વડે, દોરડા વડે બાંધીને ઢોરમાર મારવામાં આવ્યો. આ ઘટનાના ઘેરા પડઘા પડ્યા છે અને હવે આ મામલે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પણ મેદાને આવ્યા છે. તેમણે આ મામલે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને જે રીતે જીન માલિકો દાદાગીરી આચરી રહ્યા છે, સરકારના જે ધારા ધોરણો છે, નિયમો સીસીઆઈ મુજબ ભાવ આપવાના હોય છે, છતાં પણ આ લોકો નિયમો ઘોળીને પી ગયા છે અને મન ફાવે તેમ વર્તન કરી રહ્યા છે, તેની સામે તેમણે પોતાનો રોષ ઠાલવ્યો છે અને આરોપીઓ સામે એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવે, તેમની સામે ભારે કલમ એડ કરવામાં આવે તેવી અલગ અલગ માંગ સાથે chaitar vasavaએ શું પ્રહાર અને માંગ કરી છે તે સાંભળી લો.
ગઈકાલે હાંડોદ સંખેડા તાલુકાના જે જીન છે હાંડોદ ખાતે જગદંબા, તેના માલિકો દ્વારા ખેડૂત જ્યારે કપાસ નાખવા માટે આવ્યા હતા અને એની ભાવની વાત કરી હતી ત્યારે એમની સાથે એમને એમના પુત્રને બાંધીને જે ઢોરમાર મારવામાં આવ્યો છે એના વિરોધમાં આજે અમે આસિસ્ટન્ટ એસપી શ્રીને સંખેડા ખાતે મળવા માટે આવ્યા છે. ત્યારે અમારી માંગણી છે, સરકારે સીસીઆઈ સેન્ટર અહીંયા ઊભા કર્યા છે અને સીસીઆઈથી ખરીદી નથી કરતા અને આ લોકો વેપારી ભાવ પ્રમાણે ખરીદી કરે છે.
આમ તો થોડુંક
સીસીઆઈનો ભાવ આ વર્ષનો કપાસનો 7470 છે, એની જગ્યાએ માત્ર 6800, 6900, 7000 આપીને ખેડૂત સાથે ખેડૂતને છેતરીને ખેડૂતનું શોષણ કરવામાં આવે છે.
ખુલ્લું કરો, ખુલ્લું કરો, નીચે રાખો, નીચે રાખો.
ત્યારે ભાવ પણ મળે, સાથે સાથે આ વિસ્તારમાં જે પણ ખેડૂતો છે એને સ્થાનિક ખેડૂતોને આ જીનનો સીસીઆઈના ભાવનો લાભ મળવો જોઈએ. એની જગ્યાએ મહારાષ્ટ્રની ગાડીઓ અહીંયા ટ્રકોને ટ્રકો ખાલી થઈ જાય છે, તો એ ખાલી કરવામાં આવે છે ને અહીંના ખેડૂતોને હવા વધારે છે, ભીની છે, ફલાણી છે, ઢીકણી કરીને આ લોકો ભાવ કાપી લે છે. અને જે પણ ગઈકાલે ખેડૂતો સાથે બનાવ બન્યો છે એ ખૂબ જ નિંદનીય ઘટના છે. આ લોકોને જાણે કાયદાની કોઈ ડર જ નથી એવી રીતના દોઢ દોઢ બે બે કલાક બાંધીને માર્યા અને માર્યા એવા માર્યા કે બિચારાની હાલત ખૂબ ગંભીર છે, આઈસીયુમાં દાખલ છે. એને લાગી આવતા એણે પોતે ઝેરી દવા પણ પીધી છે. જો એ ખેડૂતને આવનારા દિવસોમાં કંઈ થશે, સંપૂર્ણ જવાબદારી આ જીનના માલિકોની હશે. આ જીનના માલિકો જે પણ છે, જેણે પણ આ કૃત્ય કર્યું છે, એમના પર કાયદેસરની કાર્યવાહી હમણાં કરવામાં આવી છે, પણ હળવી કલમો નાખવામાં આવી છે અને માત્ર 3 જ જણના નામ છે. તો વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે 15થી 20 લોકો એને મા બેનની ગાળો બોલે છે, જાતિ વિશે ગાળો બોલે છે અને ઢોરમાર મારે છે. તો બધાના નામો દાખલ કરવામાં આવે, રાયોટિંગ દાખલ કરવામાં આવે અને આ લોકો પર જો એટ્રોસિટી એક્ટ અંતર્ગત પણ કાર્યવાહી કરવાની થાય તો કરવામાં આવે એવી અમારી માંગણી છે. જો દિન 5માં આ લોકોને યોગ્ય ન્યાય નહીં મળશે તો અમે હજારોની સંખ્યામાં સંખેડા ખાતે ફરી ઉપસ્થિત થઈશું અને અમે ન્યાયની માંગ કરીશું. આજે અમે ખેડૂત આગેવાનો બધા છે જ, પણ આવનારા દિવસોમાં એનાથી પણ મોટી સંખ્યામાં અહીંયા અમે હાજર થઈશું. જો પોલીસ સંતોષકારક કાર્યવાહી નહીં કરશે તો આવનારા દિવસોમાં એ જીનનું લાયસન્સ રદ કરાવવા માટે અને એ જીન બંધ કરાવવા માટે પણ અમે આગળ આવીશું. 470 રૂપિયાની આ લોકોને ખોટ જાય છે ક્વિન્ટલ પર. એટલે કાલે પેલા ખેડૂતે બિચારા, તો તમે જાણો છો આખું વર્ષ મહેનત કરી હોય તો લાગણી હોય કે ભાઈ મારામાંથી 100 રૂપિયા તમે નહીં કાપો. એ ભાઈએ એ એવો વ્યવહાર એની હાથે કર્યો કે એના માણસોએ જાતિ વિશે મા બેનની ગાળો આપી, આ આપી, છેવટે બાંધી દીધા. એના વિડીયો તમે જો બાંધીને, એટલે આ ગુજરાતમાં અમને તો એવું લાગે છે કે કોઈ કાયદા વ્યવસ્થાની આ લોકોને ડર જ નથી, તો જ આટલી બધી હિંમત થાય ને. ને બાંધ્યો પેલા ભાઈએ કીધું કે 500 લોકોમાં મને માર્યા, એટલે એ ભાઈ કીધું કે મેં દવા બી પીધી છે, છતાં આ લોકોએ જરા પણ રહેમ રાખ્યા વગર મારતા રહ્યા, મારતા રહ્યા.
મોબાઈલ કરો તમે,
એ તો સારું કે બીજા ખેડૂત આગેવાનો ત્યાં હતા, એમણે છોડાવ્યા, પછી દવાખાને લઈ ગયા અને પછી હમણાં એ પ્રમુખ સ્વામી હોસ્પિટલ ડભોઈ ખાતે છે.
લાવો મને આપી
અમે તેની મુલાકાત લઈને આવ્યા છે, ડોક્ટર સાથે પણ વાત કરી છે.
મોબાઈલ આપો.
બસ અમારા બધા વતી એ રજૂઆત લઈને તમારી સમક્ષ આવ્યા છે.
લાવો તો ખરા બાજુ.
એમાં જે હમણાં એફઆઈઆર થઈ છે અડધો કલાક પહેલા, મેં તો હજુ વાંચી નથી, હમણાં કીધું એફઆઈઆર થઈ છે, પણ આ આગેવાનોનું અને વકીલશ્રીનું કહેવાનું એવું છે, હળવી કલમ નાખીને એફઆઈઆર થયેલી છે.
લો લો ખોલો. જબરભાઈમાં કઈ ખબર સેજભાઈ આપણે ભાઈ શું કરશું? મારા વાળો કઈ ગયો?
અહીંયા ને અહીંયા જામીનો થઈ જાય એવી કલમો નાખી છે. તો આટલી મોટી ઘટના ઘટી, એ ભાઈને મારી નાખવાનો પ્રયાસ થયા, ગેરકાયદેસર મંડળી બનાવી, તો રાયોટિંગથી માંડીને તમામ ગુનાઓ દાખલ થાય. માત્ર 3 જણના નામ નાખવાથી નહીં ચાલે. આપણે વિડીયોમાં પણ જોઈએ છે, કમસે કમ 15થી 20 લોકો મા બેનની ગાળો બોલીને માર મારી ગયા છે. તો બધા પર કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે. અગર કાર્યવાહી નહીં થશે તો દિન 5 પછી અમે એ જીનની સામે જ ખૂબ મોટું આંદોલન કરીશું. સરકાર પરમિશન આપે નહીં આપે એ સરકારની વાત છે. અમે આજે પણ સંવાદમાં માનીએ છીએ, સંવિધાનમાં માનીએ છીએ, એટલે તમારા પર શાંતિથી રજૂઆત કરવા માટે આવ્યા છે. એટલે તમે આમાં સપ્લિમેન્ટરી જેના પણ નામો દાખલ થાય તપાસ કરીને દાખલ કરાવો. જે પણ કલમો હજુ પણ દાખલ થતી હોય સંપૂર્ણ દાખલ કરાવો અને ખેડૂતને ન્યાય મળે એ જ અમારી આપશ્રી પર માંગણી છે.
हमारी तपास जारी है। जैसे जैसे नाम खुलते हैं, जैसे जैसे हमारे सामने बनाव का किस्सा आता जाता है कि कितने लोग थे, ज़्यादा लोग होते हैं तो राइटिंग का गुना दर्ज करना है तो वो भी करेंगे हम लोग। तो अभी हमारी तपास जारी है, लेकिन जब तक हमारी तपास में चीज़ें नहीं निकलती है, हम जो लोगों से पूछताछ है ये चलती रहेगी। जो वहाँ पे मजदूर उपस्थित थे, जो खेडूत थे, हम उन सबके निवेदन लेंगे। उसके बाद जो निकल के आता है उसके अनुसार हम जो तपास करनी है वो करेंगे और कड़ी कार्रवाई करेंगे।
જી, ધન્યવાદ.
કઈ રીતના ચાલશે? ચલાવી લેવાના છે? આજે સીસીઆઈ નો ભાવ સરકારે પૂરા ગુજરાતમાં 7,470 રૂપિયા કપાસ માટે જાહેર કર્યો છે અને આ લોકો કોઈ ખેડૂતને 6,800 પણ આપે છે, કોઈ ખેડૂતને 6,900 પણ આપે છે, કોઈ ખેડૂતને 7,000 આપે છે. એમ કરીને પ્રતિ ક્વિન્ટલે 350 થી 400 રૂપિયા આ લોકો ઘરે બેહીને કમાય છે. એક ગાડી પર 10,000 રૂપિયા કમાય છે. રોજની 20 ગાડીઓ ખાલી થાય તો 2 લાખ રૂપિયા કમાઈ લે છે. આ લોકો વર્ષે દાડે કરોડોપતિ બનવાની લાઈનમાં આપણા ખેડૂતોનું શોષણ કરે છે. વેપારી ભાવે કપાસ લે છે અને સીસીઆઈના ભાવે ઉપર મોકલે છે. એમના કટિયા પણ તમે માંગીને જોઈ લેજો, સીસીઆઈના કટિયા આપણા નહીં હશે, એ બોટાદના હશે, જુનાગઢના હશે, ગીર સોમનાથના હશે. મોટા મોટા ખેડૂતોને કમિશન આપીને કટિયા માંગીને આપણો કપાસ વેપારી ભાવે લે છે અને સીસીઆઈના ભાવે ઉપર એ લોકો વેચે છે. તો આટલું મોટું શોષણ આપણું થાય છે. આપણે આખું વર્ષ મહેનત કરીએ અને આપણો ભાવ નથી મળતો, એમના ભાવે વેચીને જવું પડે. એટલી બધી દાદાગીરી, એટલી બધી તાનાશાહી આપણા ખેડૂતો સાથે થાય છે. ત્યારે આપણે બધાએ જાગવાની જરૂર છે, એક થવાની જરૂર છે. ત્યારે સાથીઓ, જે પણ ખેડૂત સાથે આ ઘટના ઘટી છે એનાથી અમે પણ દુખી થયા છે. સાથે પોલીસ અધિકારીઓ આજે 24 કલાક થયા, અમને હમણાં અડધા કલાક પહેલા ખબર પડી કે હમણાં ગુનો દાખલ કર્યો છે. પણ ગુનો એવી રીતના એમણે દાખલ કર્યો છે, ન જેવી કલમ ટેબલ પર જામીન મળી જાય એવો ગુનો દાખલ કર્યો છે. તો ક્યાં સુધી અમારે અમારા ખેડૂતોને આવી રીતના આવા લોકો બાંધીને મારે તો ચલાવવાનું છે? એટલે પોલીસ અધિકારીઓને પણ અહીંથી અમે બધા જવાના છે, એમના પીઆઈ પીએસઆઈને પણ કહેવા માંગીએ છીએ, આમાં તમે રાયોટિંગ પણ દાખલ કરો. 3 આરોપીથી ચાલવાનું નથી. વિડીયોમાં એટલા બધા આરોપીઓ મા બેનની ગાળ બોલે છે, જાતિ વિષયક ગાળ બોલે છે, એટ્રોસિટી પણ તમે દાખલ કરો. સાથે એમને મારી નાખવા સુધી માર માર્યો છે, એમને બાંધીને માર્યા છે, તો એ કલમ પણ અંદર દાખલ થવી જોઈએ. એટલા માટે જો આ લોકોને આ વખતે આપણે એક નહીં થઈશું તો આવનારા વર્ષોમાં બીજા ખેડૂતો સાથે પણ આવા બનાવો બનશે. કેટલાય બનાવો અહીંયા બન્યા છે પણ ક્યારે બહાર આવ્યું નથી. પણ આ ખેડૂતનો તો વિડીયો બહાર આવ્યો, એને દવા પીધી ત્યારે આપણે બધા ભેગા થયા છે. ત્યારે મારા તમામ ખેડૂત સાથીઓને અમે કહેવા માંગીએ છીએ, અહીંયા અમે તમામ આગેવાનો ઉપસ્થિત છે. હું પણ એક ધારાસભ્ય તરીકે ખેડૂતના સમર્થનમાં આવ્યો છું. અહીંયા કોઈ પક્ષ પાર્ટી કે કોઈ સંગઠન કે કોઈ વ્યક્તિગત લડાઈ લડવા આપણે નથી આવ્યા, પણ આપણા ખેડૂત સાથે જ્યારે વારંવાર અન્યાય થાય છે, વારંવાર અત્યાચાર થાય છે, શોષણ થાય છે, ત્યારે આપણા ખેડૂતના ન્યાય માટે આપણે આવ્યા છે. સાથીઓ, આ આપણા ભાઈને જો ન્યાય આ પોલીસ તંત્ર આપવા નહીં માંગતું હોય, આ એફઆઈઆરમાં જેટલા પણ લોકો એમને મારતા હતા, મા બેનની ગાળ બોલતા હતા, જાતિ વિશે ગાળ બોલતા હતા, એમના પર આ એફઆઈઆરમાં એમાં નામ નહીં આવે. એ લોકો પર જે કલમો બાકી છે રાયોટિંગથી માંડીને તમામ પ્રકારની એ કલમો જો નાખવામાં નહીં આવશે, આજે અમે એકવાર હમણાં જઈને પીઆઈને મળી લઈએ છીએ. અગર દિન 5માં જો આ પોલીસ તંત્ર યોગ્ય કાર્યવાહી યોગ્ય કલમ અંતર્ગત નહીં કરશે તો સાથીઓ, અહીંયા આજે તો 1000 લોકો આપણે ભેગા થયા છે, પણ હજારોની સંખ્યામાં ભેગું થવું પડશે તો 5 દિવસ પછી. આ દેશ ખેડૂતોનો દેશ છે. આ વસ્તી, આ વિસ્તાર આપણા ખેડૂતોની છે. અને જ્યારે ખેડૂતો સાથે આવી રીતના બાંધી બાંધીને મારે તો કઈ રીતના ચલાવીએ? આગળ કેવડિયામાં 2 યુવાનોને બાંધી બાંધીને મારી નાખવામાં આવ્યા, એટલો માર માર્યો કે યુવાનો ત્યાં મરી ગયા. અહીંયા પણ બાંધી બાંધીને એટલો માર માર્યો, તો શું અમારે અવારનવાર માર જ ખાવાનો છે? અમારા ખેડૂતોને આવી રીતના મારવામાં આવે, યુવાનોને આવી રીતના મારવામાં આવે, અમારી મા બહેનો સાથે અત્યાચાર ચાલે છે. ત્યારે મારા તમામ ખેડૂતોને કહેવા માંગુ છું કે આપણે ખેડૂતોની એકતા બનાવો. તમામ આગેવાનો, તમામ વડીલો, તમામ યુવાનો અહીંયા ઉપસ્થિત છે, બધાને નમ્ર વિનંતી છે, આ લડાઈ માત્ર આપણા જેની સાથે બનાવ બન્યો એની નથી, આ લડાઈ તમામ ખેડૂતોની છે કે જેની સામે આ શોષણ થાય.
આપણી માંગ છે, જે પણ સીસીઆઈ ના અધિકારીઓ છે બધા ટકાવારીઓ લઈ લઈને બે નંબરના અહીંયા સીસીઆઈ ના ભાવે ખરીદી નથી કરતા, વેપારી ભાવે ખરીદી કરે છે. ત્યારે આ સીસીઆઈ ના અધિકારીઓ પર પણ આવનારા દિવસોમાં પગલા ભરાવવું પડશે, એમને પણ બહાર કાઢવા પડશે. ત્યારે આપણે બધા એક થઈને બહાર આવવું પડશે, તો જ આ કામ થશે. સાથીઓ, એકલા ચૈતર વસાવાથી, એકલા રંજનભાઈથી, એકલા મુકેશભાઈથી, એકલા કપૂરભાઈથી આ કામ નથી થવાનું. અમે તમારી સાથે જ છે, પણ તમામ ખેડૂતો એક થવું પડશે. અને આજના આ પ્રસંગે આપના માધ્યમથી, આપની ઉપસ્થિતિમાં હું કહેવા માંગુ છું, પોલીસ તંત્રને પણ વિનંતી કરીએ છીએ, ક્યાંય પણ અમારા ખેડૂતોને હેરાનગતિ થાય છે તો પોલીસ લાજવાના બદલે ગાજે છે. આ બનાવમાં પણ એમ જ થયું, જે ખેડૂત સાથે બનાવ બન્યો ઉલટાનું પોલીસના અધિકારીઓ એમને ઉલટું પૂછપરછ કરે છે, એમને આમ પૂછપરછ કરે છે, તેમ પૂછપરછ કરે છે. ત્યારે પોલીસ અધિકારીઓ હોય, અહીંના સીસીઆઈના અધિકારીઓ હોય કે કોઈ પણ હોય, જ્યારે પણ અમારા ખેડૂત સાથે આવો અન્યાય થશે ત્યારે આવા સંઘના આવી જે પણ જીનના માલિકો છે એવા માલિકોની સામંતશાહી વિચારધારા સામે પણ આવનારા દિવસોમાં અમે લડીશું. અમે કોઈના બાપથી ડરવાના નથી. સાથીઓ, આજે તુવેરની વાત કરીએ, તુવેરનો ભાવ ગુજરાત સરકારે 8,000 નો પાડ્યો. 8,000માં શું થવાનું ક્વિન્ટલનું? આજે એ જ તુવેર આપણે નાખવા જઈએ તો 8,000 પણ નથી આપતા, 7,000, આજે 6,800 નો ભાવ બજારમાં બોલે છે. 8,000 તો દૂરની વાત છે, પણ એ જ તુવેર તમે 70 રૂપિયામાં વેચી જાઓ છો અને એ જ તુવેર બીજા દિવસે તમારે દાળ લેવા જજો, તુવેરની દાળ, તો તુવેરની દાળ તમને 180 રૂપિયાના કિલો આપવામાં આવે છે. 180 રૂપિયા તુવેર દાળ કિલો. તમે તુવેર વેચી ત્યારે તમને 70 રૂપિયા આપવામાં આવ્યા, એ તુવેરની દાળ લેવા ગયા તમને 180 થી 200 રૂપિયાની દાળ, તો વચ્ચે 100 રૂપિયા કોણ ખાઈ જાય છે? એ બાબતે પણ આવનાર દિવસોમાં લડવું પડશે.
હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava. તેમણે છોટાઉદેપુરના સંખેડામાં જે ઘટના બની છે તે ઘટનાનો વિરોધ નોંધાવ્યો છે. તે મામલે તેમણે આજે જે chhotaudaipur જિલ્લાના એસપી છે તેમને આવેદનપત્ર પણ પાઠવ્યું છે અને આમાં જે આરોપીઓ જવાબદાર છે તેમની સામે કડક પગલાં ભરવાની માંગ કરી છે. એટ્રોસિટીની ફરિયાદ નોંધવા માટેની પણ તેમણે વાત કરી છે અને કહ્યું છે કે જો આગામી સમયમાં આ મામલે પોલીસ પ્રશાસન કોઈ કડક કાર્યવાહી નહીં કરે તો પછી ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. પરંતુ ખૂબ જ કમનસીબ ઘટના સામે આવી છે, જ્યાં એક જગતનો તાજ જેને કહેવાય ખેડૂત પુત્ર દિવસ રાત એક કરીને તે પાકનું વાવેતર કરે છે, તે માર્કેટમાં પાક વેચવા માટે જાય છે અને તેની સાથે આ પ્રકારે માલિકો જે હોય, વેપારીઓ હોય, જે પ્રકારે વર્તન કરે છે તો તેમની સામે કડક પગલાં લેવાય તેવી માંગ પણ ઉઠી છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.